વિસ્તારમાં આવેલી એનબી જ્વેલર્સની દુકાનમાં એક યુવક રિવોલ્વર લઈને ઘૂસી ગયો. લૂંટના ઈરાદે આવેલો યુવકને જોઈને જ્વેલર્સનો સ્ટાફ પણ ગભરાઈ ગયો. જોકે આ દરમિયાન જ્વેલર્સના માલિકે હિંમત કરતા સ્ટાફે યુવકને ઝડપી લીધો હતો. સુરતના કતારગામ વિસ્તારમાં એનબી જ્વેલર્સ આવ્યું હોય, જેમના માલિક નરેન્દ્રસિંહ રાજપૂત છે. બપોર બાદ એક યુવક રિવોલ્વર લઈ જ્વેલર્સના શોરૂમમાં ઘૂસી ગયો અને એના હાથમાં રિવોલ્વર જોઈ મહિલા સ્ટાફમાં ડરનો માહોલ પણ જોવા મળ્યો હતો. જોકે જ્વેલર્સના માલિક નરેન્દ્રસિંહે હિંમત કરી રિવોલ્વર લઈને આવેલા યુવકનો હિંમતભેર સામનો કર્યો. રિવોલ્વર લઈને આવેલા યુવકને ઝડપી પડવામાં સફળતા પણ મળી. આ અંગે કતારગામ પોલીસને જાણ કરાતા જ કાફલો પણ ઘટનાસ્થળ પર પહોંચ્યો હોય. જોકે યુવકનું નામ વિક્રમ દાનાભાઈ કાંગડ અને ઉંમર 19 વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. આરોપી વિક્રમ પહેલા દૂધની ફેરી મારતો હતો અને છેલ્લા 5 મહિનાથી તેમના વતન સાવરકુંડલા જતો રહ્યો હતો. હાલ બેકાર હોય અને કોઈ કામ ધંધો ન કરતો હોય. સુરતમાં મામાના દીકરા સાથે રહે છે. જ્વેલર્સની નજીકમાં જ રહેતા હોવાથી 2 દિવસ પહેલા તેણે શોરૂમ પર જઈ એક સોનાનો હાર પણ બુક કરાવ્યો હતો. જોકે ડિલિવરી લેવા પહોંચ્યો, પરંતુ રૂપિયા ન આપવા પડે એ માટે એણે કારસ્તાન કર્યા હોવાની આશંકા છે.
તમારું નામ?
નરેન્દ્ર રાજપૂત.
નરેન્દ્રભાઈ, તમારી દુકાન કઈ જગ્યાએ આવીને શું ઘટના બની?
એનબી જ્વેલર્સ, બાપા સીતારામ ચોકડી પાસે મારી દુકાન આવી. મારી દુકાનની અંદર 2:30 વાગે એક ભાઈ આવ્યા. એને 3 તોલાની આજુબાજુ સેટ પસંદ કર્યું. પછી મારા સ્ટાફે એમને સેટ બતાવ્યું. પછી બધું પેકિંગ બુકિંગ કરી નાખ્યું. તે ભાઈએ પછી બેગમાંથી ગન કાઢી, ગન કાઢીને મારા સ્ટાફને બતાવી કે ભાઈ, બધું જે બી માલ છે બધું એની અંદર મૂકી દો. પછી અમે લોકો જે છે ને થોડીક સાવધાની રાખીને એ ભાઈને પકડી પાડ્યું. એ ફોન પોલીસને જાણ કરી, કતારગામ પોલીસ સ્ટેશનને. તરત જ પોલીસવાળા આવીને ભાઈને અરેસ્ટ કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા જે છે.
શું કહેશો, આવી રીતના જ્વેલર્સની દુકાનમાં આ પ્રકારે ઘટના બનવી, શું તકેદારીઓ રાખવી જોઈએ?
તકેદારી એવી રાખવી જોઈએ કે બધાને આ બાબત હિસાબે સચેત રહેવાનું કે આવી બીજી વખત આવી કોઈ ઘટના થાય નહીં, એ હિસાબે બધાને ચોખ્ખાઈ રાખવાની એમ.
કઈ રીતે મોકો જોઈને આ વ્યક્તિએ આ પ્રકારે આ કૃત્ય કર્યું?
એ હવે જે છે બપોરનો ટાઈમ એને ચૂઝ કરેલું હતું કે માણસો બધા બપોરે જમવા ગયા હોય, ઉપર નીચે હોય, સાઈડ પર હોય, એટલે એ હિસાબે અંદર આવ્યો ને એને ખબર બી નહીં હતી કે ભાઈ, એમને ત્યાં આટલા બધા માણસો છે. પછી અમને થોડુંક ડાઉટ લાગ્યું ને જ્યારે એને ગન કાઢી ત્યારે અમે જે છે ને થોડીક હોશિયારીને ચેતવણી બતાવીને અમે એમને પકડી લીધું એમ.
Okay.
Bureau report, Channel Eye Witness.